Thumbnail જોઈ આપ સમજી જ ગયા હશો કે હું કોની વાત કરવા જઈ રહ્યો છું. નામ છે pradipsinh vaghela. ભાજપમાં રાજીનામું ધરી દીધું, છેલ્લા ઘણા સમયથી વનવાસ ભોગવી રહ્યા છે. પરંતુ આજે ચર્ચા શા માટે? આજે ચર્ચા એટલા માટે કારણ કે તેઓ એક જાહેર પ્રોગ્રામમાં જોવા મળ્યા છે. તેમાં નવું શું છે? તે કોની સાથે જોવા મળ્યા છે અને કયા પ્રોગ્રામમાં જોવા મળ્યા છે? છેલ્લા ઘણા સમયથી જોવા નહોતા મળતા, એટલા માટે આ ચર્ચા કરવી પડી રહી છે. બની શકે કે તેઓ કમલમમાં પણ હાજર રહેતા હોય, જાહેર પ્રોગ્રામમાં પણ આવતા હોય, પરંતુ અમારી નજર ન ગઈ હોય. પરંતુ હાલ તો અનેક તર્ક વિતર્ક જોવા મળી રહ્યા છે. શું છે વધુ માહિતી જોઈશું આ રિપોર્ટમાં. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ ગુજરાત પ્રવાસે છે. અમિત શાહના લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમની સાથે સીઆર પાટીલ અને મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ પણ દેખાયા હતા. પણ એક મિનિટ, તમે ધ્યાન દઈને આ દ્રશ્યો જોયા નથી. લો અમે જ તમને દેખાડીએ, જુઓ. pradipsinh vaghela JP Nadda, CR Patil અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે જોવા મળ્યા છે. આ વાત નવાઈ પમાડે તેવી એટલા માટે છે કારણ કે પ્રદીપસિંહ કેટલાય સમયથી જાહેર કાર્યક્રમોથી ગાયબ છે. હવે એવું પણ બને કે પ્રદીપસિંહ દેખાતા હોય અને વરિષ્ઠ નેતાઓના સંપર્કમાં હોય, પણ તેનો અંદાજ અમારા જેવા પત્રકારોને ન હોય. ખેર, ન દેખાવા પાછળનું કારણ તેમના પર લાગેલા આક્ષેપો છે. ધ્યાનથી સાંભળજો, આક્ષેપ કહી રહ્યા છીએ. શું હતો પ્રદીપસિંહ પર આરોપ? pradipsinh vaghela પર લાગ્યા હતા કથિત ભ્રષ્ટાચારના આરોપ. કથિત ભ્રષ્ટાચારના આરોપ સાથે અનામી પત્રિકા વાયરલ થઈ હતી, જે બાદ પ્રદીપસિંહ વાઘેલાએ મહામંત્રી પદેથી રાજીનામું આપ્યું. ભાજપના કહેવા પ્રમાણે પ્રદીપસિંહે અંગત કારણોસર રાજીનામું આપ્યું. તે સમયે સૂત્રોના કહેવા પ્રમાણે પ્રદીપસિંહ આંતરિક વિખવાદનો ભોગ બન્યાનું ચર્ચાઈ રહ્યું છે. હવે સૂત્રોના કહ્યા પ્રમાણે પ્રદીપસિંહના રાજીનામા બાદ તેઓ અચાનક મોટા કાર્યક્રમોમાં દેખાતા બંધ થયા. જો કે એવું પણ બને કે મીડિયાના કેમેરા તેમની પર પહોંચી ન શક્યા હોય. હવે વાત રહી આ દ્રશ્યોની, તો કેટલાક સવાલો પણ લોકોના મનમાં ચર્ચાઈ રહ્યા છે કે શું ફરી pradipsinh vaghela એક્ટિવ મોડમાં જોવા મળશે? ફરી પ્રદીપસિંહના શિરે મોટી જવાબદારી આપવામાં આવશે? શું ફરી પ્રદીપસિંહને મહામંત્રીનું પદ મળશે? જો ભાઈ, pradipsinh vaghela મુદ્દે નિર્ણય લેવો ભાજપનો આંતરિક મુદ્દો છે, પણ ચર્ચા એટલા માટે છે કારણ કે pradipsinh vaghela યુવા અને ભાજપના મોટા નેતા છે. જ્યારે તેમના પર કથિત ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા ત્યારે પણ તેમના યુવા સમર્થકો નારાજ થયા હતા. નિર્ણય તો પક્ષનો છે, પણ સાહેબ, નેતા તો લોકોના છે ને. Bureau report, Gujarat Tak.